હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તા, બરાબર? તો આપણે ખાસ જોવાની છે વિદ્યાર્થી મિત્રો project pravruti 4 મારી વાર્તા. તો એ પેલા ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો, આપના ગામમાં, ઘરમાં, ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. તો આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. તો આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. તો આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. તો ચાલો, વાર્તાનું નામ નાના માણસોની મોટી ભેટ. કોની પાસેથી સાંભળી? દાદીમા પાસેથી. એક અત્યંત પૈસાદાર પરિવારના એકના એક દીકરાના લગ્ન હતા. એકમાત્ર સંતાન હોવાથી દીકરાના માતા પિતાએ ધામધૂમથી લગ્ન ઉજવવાનું નક્કી કરેલું. લગ્નમાં સામેલ થનાર તમામ લોકોને કંઈક ભેટ આપવી એવું નક્કી થયું. એક દિવસ પતિ પત્ની બંને સાથે બેસીને કોને કોને શું ભેટ આપવી એની ચર્ચા કરી રહ્યા હતા. લાંબી ચર્ચાના અંતે એવું નક્કી થયું કે લગ્નમાં આવનાર તમામ સ્ત્રીઓને એક સાડી અને તમામ પુરુષોને સૂટ ભેટમાં આપવું. મેનેજરને બોલાવી આદેશ આપ્યો, લગ્નમાં આવનાર મહેમાન માટે 500 સાડી અને 500 સૂટના કાપડનો ઓર્ડર આપી દો. મારા લાડકા દીકરાના લગ્ન છે એટલે સાડી અને સૂટ મોંઘામાં મોંઘા હોય એવા લેવાના છે, એમાં જરા પણ કંજુસાઈ ન કરતા. મેનેજર જતા હતા એટલે શેઠાણીએ એને અટકાવીને કહ્યું, તમે થોડીક સાડી અને સૂટ સસ્તા હોય એવા પણ લેજો. શેઠે કહ્યું, કેમ એવું? શેઠાણીએ કહ્યું, ઘરના નોકરને જે ભેટ આપીશ એ બહુ મોંઘી આપવાની જરૂર નથી, એમને તો સસ્તી આપીએ તો પણ ચાલે. સાંજે સાડી અને સૂટના કાપડની ખરીદી કરવા માટે મેનેજર શહેરના એક અત્યંત આધુનિક શોરૂમ પર પહોંચ્યા. આ શોરૂમ શહેરનો સૌથી મોંઘો શોરૂમ હતો. મેનેજર અંદર પ્રવેશ્યા કે એનું ધ્યાન ચાર પાંચ જાણીતા ચહેરા પર પડ્યું. આ બધા લોકો ઘરના નોકર હતા. મેનેજરને આશ્ચર્ય થયું કે નોકરો અહીંયા શું લેવા આવ્યા હશે? એ તો એક બાજુ ઊભા ઊભા જોવા લાગ્યા. નોકરો સેલ્સમેનને કહી રહ્યા હતા, ભાઈ, અમારા શેઠના એકના એક દીકરાના લગ્ન છે. લગ્ન પ્રસંગે અમારે એમને ભેટ આપવાની છે. અમને સાવ આવા સામાન્ય કપડાં ન બતાવો, તમારા શોરૂમમાં જે મોંઘામાં મોંઘા કપડાં હોય એ બતાવો. અમે બધાએ સાથે મળીને અમારા નાના શેઠને ભેટ આપવા માટે અમારા પગારમાંથી ઘણી બચત કરી છે, એટલે તમે ચિંતા ન કરતા. નોકરોની વાત સાંભળીને મેનેજરની આંખ ભીની થઈ ગઈ, એટલે કે આંખમાં આંસુ આવી ગયા.
તો વાર્તામાંથી શું શીખવા મળે છે? તો મિત્રો, આપણે માણસોના હૃદય જોઈને નહીં પરંતુ એના હોદ્દા જોઈને ભેટ આપીએ છીએ. જો આપણને મોટા હોદ્દા પર બેઠેલા માણસોને નાની ભેટ આપવાનીથી શરમ આવતી હોય તો પછી મોટા હૃદયના માણસોને નાની ભેટ આપતા શરમ કેમ નથી આવતી? વાર્તાનું ચિત્ર દોરો. તો તમારી રીતે વિદ્યાર્થી મિત્રો તમે વાર્તાનું ચિત્ર દોરી શકો છો, બરોબર? શેઠનું એનું વાર્તાનું ચિત્ર તમે દોરી શકો છો. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. આપણે અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.